દાંતીવાડાના સીપુ નદી પટમાં રેતી ખનન માફિયાઓ બેફામ, ગ્રામજનોએ ડમ્પરો ઝડપી પાડતા મામલતદારની કડક કાર્યવાહીથી ફફડાટ. બનાસકાંઠા જિલ્લાના દાંતીવાડા તાલુકામાં ગેરકાયદેસર રીતે ખનનનો કાળો કારોબાર ફરી એકવાર બહાર આવ્યો છે. દાંતીવાડાના જાત ગામ નજીકથી પસાર થતી સીપુ નદીના પટમાંથી રાત દિવસ નિયમોને નેવે મૂકી રેતી ખનન કરવામાં આવી રહ્યું હોવાની ગંભીર ફરિયાદો વચ્ચે આખરે ગ્રામજનોએ જાતે જ મોરચો માંડ્યો હતો. લાંબા સમયથી ચાલી રહેલા આ ગેરકાયદેસર કારોબારથી કંટાળીને જાત ગામના સ્થાનિક લોકો એકત્ર થયા હતા અને ગુજરાત તેમજ રાજસ્થાન પાસિંગના ઓવરલોડ રેતી ભરેલા ડમ્પરોને રસ્તામાં અટકાવી તાત્કાલિક વહીવટીતંત્રને જાણ કરી હતી. ખાણ ખનીજ વિભાગના નીતિ નિયમોને ખુલ્લેઆમ ભંગ કરી રોયલ્ટી પાસ વિના તથા ક્ષમતા કરતાં વધુ રેતી ભરીને દોડતા ડમ્પરોને કારણે વિસ્તારમાં ગંભીર અકસ્માતનો ભય સતત તોળાઈ રહ્યો હતો. ગ્રામજનોના જણાવ્યા મુજબ, ડમ્પરોની ઓવરસ્પીડને કારણે બાળકો, વડીલો અને રાહદારીઓ માટે રસ્તા પરથી પસાર થવું પડવું પણ મુશ્કેલ બન્યું હતું. બનાવની જાણ થતાં જ દાંતીવાડાના મામલતદાર એમ.એમ. મહેપાલ પોતાની ટીમ સાથે તાત્કાલિક ઘટના સ્થળે પહોંચ્યા હતા. સ્થળ પર તપાસ કરતા રોયલ્ટી પાસ વિના તેમજ ઓવરલોડ રેતી ભરેલા અનેક ડમ્પરો મળી આવ્યા હતા. મામલતદારે ખાણ ખનીજ વિભાગના નિયમો મુજબ કાર્યવાહી હાથ ધરી ડમ્પરોને ડિટેઇન કરી મામલતદાર કચેરી ખાતે સીઝ કરવાની પ્રક્રિયા શરૂ કરી હતી. સરકારી તંત્રની આ ઓચિંતી અને કડક કાર્યવાહીના પગલે ગેરકાયદેસર રેતી ખનનના સંડોવાયેલા ભૂમાફિયાઓમાં ભારે ફફડાટ ફેલાઈ ગયો છે. સ્થાનિકોનો આરોપ છે કે સીપુ નદી હાલ રેતી ચોરીનું મુખ્ય કેન્દ્ર બની ગઈ છે, જ્યાંથી રોયલ્ટી વગરની રેતી ગુજરાત અને રાજસ્થાન તરફ મોટા પાયે સપ્લાય કરવામાં આવી છે, જેના કારણે સરકારને લાખો રૂપિયાની રોયલ્ટી આપવાનું નુકસાન થઈ રહ્યું છે તેમજ નદીના અસ્તિત્વને પણ ગંભીર ખતરો ઊભો થયો છે. ગ્રામજનોએ તંત્ર સામે સ્પષ્ટ માંગ કરી છે કે માત્ર ડમ્પર ચાલકો પૂરતા નહીં, પરંતુ આ સમગ્ર ગેરકાયદેસર ખનન પાછળ રહેલા મુખ્ય સૂત્રધારો અને ખનન માફિયાઓ સામે કડક કાયદાકીય કાર્યવાહી કરવામાં આવે. સાથે જ સીપુ નદીના પટમાં કાયમી દેખરેખ રાખી ગેરકાયદેસર ખનન સંપૂર્ણપણે બંધ કરવામાં આવે તેવી માંગ ઉઠી છે. હવે જોવાનું રહ્યું કે તંત્રની આ કાર્યવાહી માત્ર એક દિવસ પૂરતી રહે છે કે પછી ખનન માફિયાઓની કમર તોડતી સતત કાર્યવાહી કરવામાં આવશે. રિપોર્ટર શૈલેષસિંહ વાઘેલા, દાંતીવાડા.
ગ્રામજનો દ્વારા મહેરબાન નાયબ કલેક્ટર સાહેબને ફોન દ્વારા જણાવતા ત્યાં ખનન થઈ રહેલું હોવાની માહિતી આપતા પ્રાંત સાહેબની સૂચના અનુસાર અમો તથા અમારી ટીમ તેમજ પ્રાંત સાહેબ, પીઆઈ પાંથાવાડા, આ બધાએ ત્યાં સ્થળ પર જઈ તપાસ કરતા જે પાંચ ગાડીઓ રોયલ્ટી પાસ વગરની મળી આવેલ છે, જે હાલ લાયેલી છે, તેની તપાસ ચાલુ છે.